તારીખ 2/2/2025ને રવિવારે કેશોદના શ્રી સ્વામિનારાયણ મંદિરમાં વસંત પંચમી શિક્ષાપત્રી જયંતિની હરિભક્તો દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. સ્વામિનારાયણ મંદિરના પૂજારી શ્રી ચંદુભાઈ ગોટેચાના જણાવ્યા મુજબ હરિભક્તો દ્વારા શિક્ષાપત્રીનું પઠન કરવામાં આવેલ હતું. ત્યારબાદ શિક્ષાપત્રી ગ્રંથનું પૂજન અર્ચન કરવામાં આવેલ હતું. ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ભગવાનની મહાઆરતી ઉતારવામાં આવી હતી. તમામ હરિભક્તોએ સમૂહમાં આરતી ઉતારેલ હતી અને ત્યારબાદ પ્રસાદ વિતરણ કરેલ હતું. મોટી સંખ્યામાં હરિભક્તોએ હાજરી આપી હતી. તેમજ બહેનોના મંદિરમાં પણ બહેનો દ્વારા શિક્ષાપત્રીનું પૂજન, અર્ચન અને પઠન કરવામાં આવ્યું હતું અને અંતમાં મહાઆરતી કરેલ હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ પણ હાજરી આપી હતી. આમ કેશોદના શ્રી પુરુષોના સ્વામિનારાયણ મંદિર અને બહેનોના સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રી જયંતિની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. અંતમાં ચંદુભાઈ ગોટેચાએ શિક્ષાપત્રી ગ્રંથનો મહાત્મ્ય સમજાવ્યો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ.
સહજાનંદ સ્વામી મહારાજે વાલા ભક્તજનો, આજે વસંત પંચમીનો મોટો ઉત્સવ છે. આજે મહારાજે સર્વ જીવ હિતાવહ શિક્ષાપત્રીનું લેખન કરેલ છે. કારણ કે મહારાજ કે મારે અનેક જીવનું કલ્યાણ કરવું તો દેવી અસુર કોઈ પણ જીવ છે એનું કલ્યાણ કરવા માટે 212 350 શાસ્ત્રનો સાર આ શિક્ષાપત્રીમાં લખી અને અનેક જીવનું કલ્યાણ કરવા મહારાજ કે દરરોજ અમારા હરિભક્તોએ પાઠ કરવો. ભણેલ ન હોય એણે આ પૂજન કરવું, કોઈ સંભળાવે હોય તો સાંભળવી, પણ એક એક દિવસ શિક્ષાપત્રીનું વાંચન કરી સિવાય પાણી લેવાય નહીં, પાણી પીવાય નહીં, એવો દરેક ભક્તોને મહારાજે સૂચના આપી છે. તો આ અવસર આજે આપણે ભવ્યથી ભવ્ય કેશોદ મંદિરની અંદર શિક્ષાપત્રીનો પાઠ કરી અને આરતી, સમૂહ આરતી કરી દરેક હરિભક્તોએ ઘણો ઘણો લાભ લીધો. એ જ રીતે મહિલા મંદિરે પણ ઉત્સવ સારો એવો છે અને ત્યાં પણ ઘણા બહેનોએ ઉત્સવનો લાભ લીધો છે. બાકી તો આજે સારા સુપ્રસંગ, વગર મુહૂર્તે મુહૂર્ત જ કહેવાય એવો આ દિવસ છે. તો આ શબ્દને આપણે સર્વે મહારાજને રાજી કરવા અને એની ઈચ્છાથી આજે આપણે આ પાઠ કર્યા, એ બધા જ દરેક હરિભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ દેવાય. કારણ કે 5:30 આવીને ઉઠીને બેહવું આવ્યું એ પણ કઠણ છે. અત્યારે ઠંડીની સિઝન છે, નીંદર બહુ આવે, છતાંય ભક્તો ભાવથી આ મંદિરની અંદર આવી અને ખૂબ ખૂબ લાભ લીધો. એટલું કહી જય સ્વામી.